અમારા આમ આદમી પાર્ટીના નેતા માનની શ્રી ચૈતરભાઈ વસાવા ના બાબતમાં અમારા બધા ધારાસભ્યો અને સાથે સાથે કોંગ્રેસ પક્ષના પણ ધારાસભ્યો તમામ ધારાસભ્યો વિપક્ષના ડેલિગેશનના સ્વરૂપમાં માનનીય મુખ્યમંત્રી સાહેબને રજૂઆત કરવા માટે ગયા હતા અમારી આમ આદમી પાર્ટીની મુખ્ય રજૂઆત એ હતી કે ચૈતરભાઈ વસાવા જે રીતે ગુજરાતના યુવાનો અને આદિવાસી સમાજ માટે લડાઈ લડે છે આદિવાસી સમાજના નાનામાં નાના પ્રશ્નો બાબતે બહુ મજબૂતીથી રજૂઆત કરે છે અવાજ ઉઠાવે છે સંઘર્ષ કરે છે અને એના કારણે આદિવાસી સમાજને ખૂબ મોટો ફાયદો થયો છે અને આદિવાસી સમાજને ફાયદો થાય છે માટે આદિવાસી વિસ્તારોની અંદર ચૈતરભાઈનું પ્રભુત્વ ખૂબ વધી રહ્યું છે અને ચૈતરભાઈનું બધું પ્રભુત્વ રોકવા માટે ભાજપના નેતાઓ દ્વારા ભાજપની સરકાર દ્વારા એમની ઉપર ખોટા કેસો કરવા મોટી મોટી કલમો લગાવી દેવી ચૈતરભાઈ ઉપર થઈ રહી છે એ બાબતનો મજબૂત વિરોધ કરવા માટે અને એ સિવાય વિસાવદર માં વિસાવદર પોલીસ સ્ટેશનમાં મારી સામે પોલીસે જે વર્તન કર્યું એ ધારાસભ્યના વિશેષાધિકાર ની વિરુદ્ધ નું વર્તન એટલે મેં વિશેષ અધિકાર ને લઈને મૌખિક રીતે માનનીય મુખ્યમંત્રી શ્રી ને રજૂઆત કરી આ સિવાય પાટણના ધારાસભ્યની સામે પાટણના ચીફ ઓફિસર જે રીતનું વર્તન કરી રહ્યા છે એ બિલકુલ અયોગ્ય અને ગેરબંધારણી વર્તન છે ધારાસભ્યના પ્રિવિલેજની વિરુદ્ધનું વર્તન છે એની પણ રજૂઆત મેં કરી આમ વિરોધ પક્ષના ધારાસભ્યોની સામે અને વિશેષ રૂપમાં અમારા ચૈતરભાઈ વસાવાની વિરુદ્ધમાં જે રીતે સરકારી તંત્ર ખોટી રીતે द्वेषपूर्ण रीते मनस्वीय ने एकतरफी रीते भाजप ने इशारे काम करे छे ए आरी कार्यवाही बंद करी देनी જોઈએ તાનાશાહી બંધ કરી દેવી જોઈએ વિરોધ પક્ષો ને દબાવવા માટેની કોશિશ ન કરવી જોઈએ ખાસ કરીને ત્યાર થી આમ આદમી પાર્ટી ગુજરાત ની અંદર ખૂબ મજબૂતી થી આગળ વધી રહી છે ત્યાર થી भाजप વાળા આમ આદમી પાર્ટી ને ખૂબ ચીડાયા લાગાય છે અને એટલે સત્તાના સત્તાની તાકાતથી અમારું ગળું દબાવવાની કોશિશ કરે છે કે દબાવવા દબાવવાનું છે નહીં અમારા કાશ્મીરના ધારાસભ્ય મહેરાજ મલિકથી ખોટી રીતે ધરપકડ કરી લેવામાં આવી શું કામ કેમ કે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે અને વિધાનસભાના ગૃહમાં ખૂબ બોલે છે જનતા માટે ખોટા કેસમાં બાહ્યાત બાબતોમાં આજે અમારા ધારાસભ્યની ધરપકડ થઈ ગઈ પણ કાશ્મીરમાં અમારા ધારાસભ્ય ચૈત્રભાઈ વસાવાની ધરપકડ કરેલી છે આજે જ અમારા દિલ્હીના ભૂતપૂર્વ ધારાસભ્ય અને પાર્ટીના દિલ્હી રાજ્યના અધ્યક્ષ સૌરભ ભાર્દ્વાજ ના ઘરે ઈડી ના માણસો મોકલવામાં આવ્યા એના થોડાક દિવસ પહેલા અમારા બીજા મોકલવામાં આવી રીતે ભાજપ પાર્ટી આમ આદમી દબાવવાની આમ આદમી પાર્ટીના નેતાઓને એનું ગળું દબાવવાની એમનો અવાજ દબાવવાની આ ક્રાંતિ રોકવાની કોશિશ કરે છે એનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ આ દમ અને દંડાવાળી સરકાર દીવા વાળા માણસો આમ આદમી પાર્ટી લોકોની લાગણીઓથી લોકોની લોકોની મહેનત થી બનેલી પાર્ટી છે કોઈ એક વ્યક્તિની કે સંસ્થાની પાર્ટી હોત તો ખતમ થઈ શકે પણ કરોડો લોકો દિલની સંવેદનાઓથી બનેલી પાર્ટી છે એને સત્તાની તાકાતથી ખતમ નથી કરી શકાતી અમે ભાજપના આ તાનાશાહી વલણનો સખત કડક વિરોધ કરીએ છીએ અને એની સામે સંઘર્ષ કરીને લડતા રહીશું બીજી વાત કે આજે